નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગામડાઓ અદૃશ્ય થઈ ગયા, રસ્તા અને પુલો ધોવાઈ ગયા, નદીઓમાં મૂર્તિ તરતા જોવા મળ્યા. કેરળના વાયનાડમાં મંગળવારે સવારે જ્યારે લોકો જાગ્યા ત્યારે તેઓએ એ જ ભયાનક દ્રશ્ય જોયું. વાયનાડમાં મુસળધાર વરસાદ પડતા શહેરના સૌથી ખરાબ ભૂસ્ખલનમાં ચુલરમાલાના ગામો મોટા ભાગ ધોવાઈ ગયો હતો. બચાવ કાર્યકર્તાઓ જેઓ બચી ગયેલાઓની મદદ માટે તૈનાત હતા, કહે છે કે તેઓ આપત્તિ હદ વિશે કોઈ જાણ નથી. સવારે 2થી 6 વાગ્યાની વચ્ચે આ વિસ્તારમાં એક પછી એક ત્રણ ભૂસ્ખલન થયા હતા. મોટાભાગના ભૂસ્ખલન બાદ દુકાનો અને વાહનો સહિત યુલુનમાલા નગરનો એક ભાગ લગભગ સંપૂર્ણ નાશ પામ્યો છે. તો રાત્રે 2 વાગ્યાની આસપાસ ઓછામાં ઓછા 2થી 3 વખત ભૂસ્ખલન થયું હતું, જેના કારણે લોકો બહાર આવવાની તક મળી ન હતી. વાયનાડ જિલ્લામાં સતત ભારે વરસાદને કારણે મંગળવારે વહેલી સવારે અનેક સ્થળોએ થયેલા ભૂસ્ખલનમાં માર્યા ગયેલા લોકોની સંખ્યા 43 પહોંચી ગઈ છે. તેમાં હજુ વધારો થઈ શકે છે, કારણ કે ઘણા લોકો તેની નીચે દટાયા હોવાના અહેવાલ છે. સ્થાનિક મીડિયા અનુસાર કેરળના વાયનાડમાં સોમવારે ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ મંગળવારે મલુનમ, કોચીકોડ અને વાયનાડ, કાસરગોડ અને કન્નૂર જિલ્લામાં રેડ એલર્ટ જારી કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.